હવે છે ને આજ તો હું આવું તમારે ભેગી, આમ ઇમરજન્સીમાં મને કોઈ દી ન કહેતા હો.
ન કહું ન.
ન કહું ન કહું.
ભૂલાણું ને શું ભૂલાણું?
ફૂલની વેલ બહુ સરસ થાય, પણ આને તડકો જોઈએ, તડકા વગર આ ગ્રો ન થાય. નહોતા સાહેબને મોડું થતું હતું એટલે ફટાફટ નીકળ્યા તો રસ્તામાં ઝપટાઈ ગયા.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે નવ વાગ્યાનો ને અમારે જવાનું છે ગામડે. અંજુ શું વાત છે, આઈને દસ થઈ જાઓ.
દસ થઈ જાય સાહેબ, માથું તો ઓરાવું કે નહીં? આમનો માલતી થઈ જાવ.
હમ
ઘરના કામ તો મેં કેટલી સ્પીડે અત્યારે કર્યા ખબર છે?
હમ
એક તો તમે એન ટાઈમે રોન કાઢો કે હાલ તાર મારે ભેગું આવવાનું છે એમ. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. ને હવાર હવારમાં સાહેબ છે ને એવા ઓચિંતા આપને હાવ આમ હેરાન કરી દે ને કે એની વાત જવા દ્યો. અત્યારે હજી તો હું ઘરના કામ કરતી હતી ને તો સાહેબ કે હાલ તાર મારે ભેગું આવવાનું છે. પેલા નો કહી દઈએ આપને રાતે કે ભાઈ સવાર જવાનું છે તો આપણે એ પ્રમાણે કામનું એડજસ્ટ કરીએ.
મારે ફોન આવે એ પણ મને જવાનું હતું.
એટલે એ ઓલો કાલવાળા ફોનની વાત કરો, એટલે અત્યારે આવ્યો ફોન, એટલે આવી ટાઈટનું અત્યારમાં જવાનું.
હા હા
તો જયેશભાઈ નહોતા?
હા, એ લગ્નમાં નથી ગયા
હા, એટલે તમારા ખાસ મિત્ર આજ લગ્નમાં જાનમાં ગયા,
ને મનુભાઈ છે એ દુકાન ખોલવાના છે જ.
એટલે એટલે મને આ લાભ મળ્યો તમારે ભેગું આવવાનું. તો
આવીને તારો જીવ મોકલો રહીને તને ખબર પડે કે ગામડે કેમ જવાય.
વારે વાહ. એટલે તમને હું કઈ તમને આમ ફરજિયાત નથી કહેતી કે મને લઈ જાઓ કે મારે ફરવા આવવું કે
ના ના, તને ખ્યાલ હોય ને કે હું ફરવા જાઉં કે નહીં. દર ફેલે એમ કે કે સાહેબ તો જવો નીકળી જાય.
હમ હમ એટલે એટલે તમે મને લઈ જાઓ, કાંઈ વાંધો નહીં.
હા
હાલો હવે જોઈએ કે તમે મને હવે કઈ જગ્યાએ લઈ જાઓ, હું કામે જાઉં છું, મને તો ખબર પડે. આમે કંઈક કંઈક છે ને આવી રીતના પતિદેવનું ધ્યાન રાખતું રહેવાય કે ગામડાને કહીને જાય ક્યાં, શું કરે, એટલે આપણે જાણ તો હોવી જોઈએ ને. આપણે છે ને લેડીઝ રહ્યા ભોરા, જે કે એની ઉપર આપણે ભરોસો કરી લઈએ કે ભાઈ હશે બરાબર.
હમ
તો હવે આ ટાઈટનું જવાનું છે તો ધારાને તેડવાનો ટાઈમ થાય એટલી વારમાં આપણે પહોંચી જવું ને.
આવતા આવતા રહો, બે ફેરી આવતા રહો,
હા બે ફેરી, કેમ કે મેં ફટાફટ કામ કર્યા છે ને, જો કપડાં પલાયરા મેં ટબ ભર્યો એ મૂકી દીધા.
આવીને જોજો. હાલો
એ તો હવે આવીને જ રહી ને, આવી નહીં કામની ઉપાધિ તો મારે જ. અત્યારે મેં જલ્દી જલ્દી ઘરના કામ કર્યા અને હજી આવી નહીં, ટેન્શન તો એવડું ને એવડું જ છે કે હજી ઘરે જઈને કામ કરવા.
હાલો, વાતો ઓછી કરો.
હા હાલો તો વાતું ઓછી કરો. હવે છે ને આજ તો હું આવું તમારે ભેગી, આમ ઇમરજન્સીમાં મને કોઈ દી ન કહેતા હો.
ન કહું ન.
ન કહું ન કહું. આ તો અમને દયા આવી જાય કે કોયરું હાલો ને ભાઈ હવે એકલા લઈ જાવ, એકથી ભલા બે, નહીતર ન લઈ જાત.
એક છે ભલા દો. એટલે એમને હા ના, આપણે મને એમ છે હું એકલો જઈશ તો એટલું પેટ્રોલ બળશે.
વારે વાહ, જતો ખરી ગણિત તો જો કેવું છે.
તારે તો હું વાહે બેસી આવ્યું એને કોક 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 વાતું કરવા વાળું હોય ને તો મજા આવે.
વાહ વાહ, તો ગાડી શીખવાડી દો, હું ગાડી આખી લઈ. વાહ, સાહેબ મને વાતું કરવા હાટું અને એને હથવારા હાટું લઈ જાય, આમ નથી લઈ જતા. કે ને લાલો લાભ વગરનો ન લોટો, કાંઈ વાંધો નહીં, હાલો ને જે હોય હવે જાય પછી ખબર પડે. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને તમારે બધાને શું કહેવાનું છે એ પણ મને કહેજો ને. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો હવે નીકળીએ, ટાઈઢે એવી છે, હવે તો બાઈને નીકળીએ પછી ખબર પડે. તો સારું હાલો મળ્યા.
હાલો હાલો ને, આઈને મોડું થઈ જાય હો. રાધેશ્યામ એક ગ્લાસ પી લે તું તારે.
પાણી પીવાનું નાનું પડે છે
તો એ તો કીધું એક ગ્લાસ પી લે, એક ઘૂંટડો નહીં.
એક તો તમે હાવ મને
તા ઠેલી શું લીધી?
થેલી તો જોઈએ હો, ગમે ત્યાં જાય થેલી ભેગી રાખવાની, કઈ જરૂર પડે હું નહીં હોય તો કામ આવે. તમારે ઉપાડવી થેલી ગાડીમાં ડેકી છે ને તો ડેકીમાં પડી આવ.
હમ
ચાલો
હાલો, જય ભોલેનાથ.
જય બોલે ના, હાલો હાલો હાલો
જા જા, ભૂલાનું ને શું ભૂલાનું?
આવ આવ શું ભૂલાવું તમે સાહેબ મને હાવ મારે ચશ્મા ન પહેરવા હોય હે
હા હા, પહેરવાના હોય ને,
તો પછી તો લેવાના ન હોય.
લઈ લ્યો લઈ લ્યો. હું તને હું દર ફેલે વસ્તુ ભૂલી જાઉં ને, હું તને આ જ કહેવા માગું છું.
શું કહેવા માંગો
તારી વાહે જ અમારે કંઈક વસ્તુ ભૂલાઈ જાય. અત્યારે મારી વાહે તારે હંધુ વસ્તુ ભૂલાઈ ગઈ ને,
તમે? તો ગાંડા કરો, ભૂલાવાનું ક્યાં કરો? હાલો આજ સાહેબને કેવો મોકો મળી ગયો હે.
ઘરે દર ફેલે કે કે કંઈક ને કંઈક ભૂલી જાય.
હજી હું ડેલી બાઈને તો નથી નીકળી ને, આઈને હતી ને. હાલ હાલો હવે ફાઇનલ, જય ભોલેનાથ.
હાલો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે દસ સવા દસ વાગ્યાનો ને અમારે જે ગામડાનું કામ હતું એ પતી ગયું છે ને હવે અમે જતા હતા ઘર તરફ અને રસ્તામાં આપને દેખાણી નર્સરી. નર્સરી દેખાય એટલે તો આપણા પગ રફ ઊભા જ રહી જાય, એટલે ગાડીને બ્રેક મારી અને આપણે નર્સરીમાં પહોંચી ગયા છે. તો હાલો હવે જોઈએ, આપણે ફૂલઝાડ લેવાના છે તો લઈ લઈએ અને પછી ઘર તરફ જઈએ. તો હાલો, એક કાંકરે બે પક્ષી મરી ગયા, સાહેબનું કામ થઈ ગયું અને મારે જે ફૂલઝાડ લેવાના હતા એ લેવાઈ જાય. તો મસ્ત જો બધાય ફૂલ છોડ છે, આ બાજુ બધાય અલગ અલગ કલરના ગુલાબ છે, જાસૂદ છે, પણ અમુક ફૂલ છોડ છે ને એ અમારા ઘરે થતા નથી તડકાની હિસાબે, નહીં સાહેબ?
હમ
અમુક છાંયાના છે. તો હવે જોઈએ ક્યાં લઈએ ને ક્યાં નહીં જવું. અને લગભગ હું આ બાજુ નીકળું ને એટલે આ નર્સરીમાંથી જ જે મારે ફૂલ છોડ લેવાનું હોય એ લઈ જાઉં અને થાય હારા. તો હાલો હવે જોઈએ હું લઈએ ને હું નહીં. ને અહીંયા બધા જો આ છાંયાના છે ઝાડ. તો હવે ક્યાંય ગયા નર્સરીના માલિક ગોતવા જો હે, દેખાતા નથી અત્યારે. તમારે જેમ બધા ફૂલ છોડ લેવા વાળા જ છે કા? ક્યાં ગયા ભાઈ? ગોતો ગોતો. હાલો તો હવે ફૂલ છોડની ખરીદી કરી લઈએ ને પછી ઘર તરફ જવા નીકળીએ ને ઘરે જઈને મળીએ. હાલો ફ્રેન્ડ, આ છે પાંચ પાંડવના ફૂલની વેલ. આમાં પાંચ પાંડવ, પછી સો કૌરવ અને રામ, લક્ષ્મણ ને જાનકી ત્રણેય છે. આ ફૂલની વેલ બહુ સરસ થાય, પણ આને તડકો જોઈએ, તડકા વગર આ ગ્રો ન થાય, એટલે લેવાનું આપણે કેન્સલ કર્યું છે. તો હાલો હવે આગળ જોઈએ. મને આ ફૂલ બહુ જ ગમે, પણ જોઈએ હવે કંઈક મેનેજ કરીએ. હાલો ગામડેથી બસ હવે ઘરે પહોંચ્યા અને ટાઈમ થઈ ગયો છે પોણા બાર વાગ્યાનો. તો હાલો હવે ફટાફટ છે ને પહેલાં તો મશીનમાં કપડાં ધોવા નાખી દઉં, એક બાજુ રસોઈ માંડવું અને સાહેબ દુકાને જાય, કેમ કે સાહેબને તો ફોન ઉપર ફોન ચાલુ છે. આજ બહુ મોડું થઈ ગયું કા સાહેબ?
આવો.
અને આવવામાં એમ મોડું થઈ ગયું કે રસ્તામાં છે ને અમારે એક સંબંધી ભેગા થઈ ગયા હતા ને તો અડધી કલાક ન્યા ખોટી થઈ ગયા, નહીં તો ટાઈમસર પહોંચી જાત કા.
હા, ટાઈમનો
ટાઈમ બરાબર જ હતું, વહેલા પહોંચી જઈએ. હવે કોઈ મળ્યું હોય તો હવે એની પાસે ઊભું બે ઘડી વાત કરવી એ જરૂરી છે. તો અડધી કલાક વહી ગઈ, ખબર ન પડી. તો કંઈ નહીં, હાલો હવે જે થયું હોય. અને એક આ ગુલાબની કલમ લઈ આવી છું. જાજા કંઈ ફૂલ છોડ મને ગઈમાં નહોતા ને સાહેબને મોડું થતું હતું એટલે ફટાફટ નીકળ્યા તો રસ્તામાં ઝપટાઈ ગયા. હે સાહેબ, ત્યાં રસ્તામાં મળી ગયા એટલે હવે ઊભું રહેવું પડે. હાથ ઊંચો કર્યો એટલે વાતચીત કરીએ, ચર્ચા કરીએ એટલે વાર લાગે. તો કંઈ નહીં, સારું હાલો હવે વાતું નથી કરવી, હું ફટાફટ રસોઈ માંડું, આ બાજુ મશીનમાં કપડાં નાખી દઉં એટલે કપડાં ધોવાઈ જાય. અને તમે ધારાબેનને તેડી આવજો, એમ કે બાર તો વાગી ગયા, આ દસ મિનિટ છે, તમે દીવાબત્તી કરશો અને ઘરાક સમજાવશો તો આ ટાઈમ થઈ જાય. તો સારું હાલો મળ્યા થોડીક વાર રહીને. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ફોન લીધો ને?
હા
આજ બાર વાગે દુકાન ખુલે, જો રેકોર્ડ તૂટી ગયો. હા કઈ નહીં, કોક દી કોક દી કોઈ વહેલા મોડું થઈ જાય. એ હા ફ્રેન્ડ, ટાઈમ થયો છે દોઢ ને પાંચનો. મારે બપોરાની રસોઈ થઈ ગઈ છે તૈયાર અને કપડાય ધોવાઈ ગયા છે અને સાહેબે આવી ગયા છે દુકાનેથી.
મમ્મી મમ્મી એક વસ્તુ બતાવ.
તો બસ હવે બપોરા કરવા બેહી એટલી વાર. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને આ અહીં હાલતો તું અહીં હાલતો હાલતો આ શું કર્યું તે? હે જો ધારાએ આમાં એક ગુલાબનું ફૂલ હતું ને એ તોડી નાખ્યું, આ બાજુથી તોડીને પાખડીએ પાખડી નોખી કરી નાખી.
આ બાજુ ત્યાં જ્યાં
હજી તો આ બીજા ફૂલનોય વારો હતો, તમારું ધ્યાન પડી ગયું, તે વાત રહી ગઈ. હજી તો મેં એને વાવ્યું નથી, પેલા ધારાએ પૂરું કરી નાખ્યું. હું મજા આવી તને ફૂલ તોડીને?
એટલે મજા આવી ગઈ.
હું મજા આવી? અને હું તાર પપ્પાને સરપ્રાઈઝ આપી હતી. હાલ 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 હાલ, હું આપી હતી?
મેં તો મસ્ત એક સરપ્રાઈઝ થઈ.
રાહ જોઈને બેઠી હતી તમારી. હાલ જલ્દી દઈ દે સરપ્રાઈઝ, શું છે? તો હાલો તમને બધાને ધારા સરપ્રાઈઝ આપશે અને પપ્પાને દેવાની છે. મને તો આપી દીધી, હું તો બહુ ખુશ થઈ, રાજી થઈ. હવે તમારો વારો છે. શું સરપ્રાઈઝ છે ધારા? એ તો કે કેમ તમે મૌન વ્રત લીધું, કઈ બોલતા નથી?
મસ્ત. ચાલો પરિણામ, હાલો શું કહેવાય, રિઝલ્ટ આવ્યું, રિઝલ્ટ એ
નહીં બોલો તો પરિણામ બોલો તો એકવાર બોલો તો પરિણામ.
પરિણામ પાસ પાસ થઈ ગઈ મારી દીકરી.
પાસ થઈ ગઈ, ટકાવારી જવું તમે પેલા.
એકમાં અહીંયા નથી આવ્યું ખાલી.
એવી રાજી થઈ ગઈ, એવી રાજી થઈ ગઈ કે પાંચ મિનિટ તો એને ડાન્સ કર્યો ખુશીમાં. એ કે તું અત્યારે જ ફોન કરી. મેં કીધું ફોન નથી કરવો, તાર પપ્પા આવશે હમણાં બપોરે ઘરે જ, ત્યાંથી ક્યાંય વયા નહીં જાય, આવે ને પછી તું બતાવજે ને કહેજે.
એકમાં તો એટલા આવ્યા.
તો આજે અમારા ધારાનું રિઝલ્ટ આવી ગયું છે પહેલા સત્રનું, અને હું તમને બતાવું કેવું રિઝલ્ટ આવ્યું ને કેવું નહીં. બહુ સારામાં સારી ટકાવારી આવી. અને અહીં રાખ, હું બતાવું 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 બતાવું. આમ રાખ, આને બુક ઉપર રાખો તો બતાવું. હા ઉભા રહ્યો, આમ ફેરવી નાખો.
આ મારો
જો આ છે અમારું ધારાનું, અહીંથી નામ તો બતાવું, બીજું કંઈ નહીં. જો લોઢિયા ધારાબેન. તો આ છે અમારા ધારાનું પહેલા સત્રનું રિઝલ્ટ. તો ત્રાણું પોઈન્ટ ચાલીસ ટકા આવ્યા છે, તો હારામાં હારું રિઝલ્ટ છે. જો ગુજરાતીમાં પંચાણું, ગણિતમાં છન્નું સાહેબ સોમાંથી. તો ગુજરાતીમાં ગણિતમાં હારામાં હારા માર્ક છે છે ને?
માનવને ગુજરાતીમાં ન આવતા.
અરે માનવને સોમાંથી સો આવતા.
હા, સોમાંથી સો આવતા. હા, માનવને ગુજરાતી ને ગણિત તો પાવરફુલ.
હા, હું કહું કા આમ કંઈક ન આવતા. હા, માનવને એમ જ હતું, ધારાને અમારે એમ જ છે કે ગુજરાતીમાં જો હારામાં હારા આવ્યા, માનવને સોમાંથી સો આવેલા છે ગુજરાતીમાં. કેમ કે બહુ રેર, બહુ ઓછા આવે એટલા માર્ક. કેમ કે ગુજરાતીમાં જ વ્યાકરણમાં ને એમાં ભૂલ થાય, અલ્પવિરામ, પૂર્ણવિરામ, ઘણી બધી એમાં ભૂલ હોય. ઇંગ્લિશ ને એમાં તો બધામાં આવી જાય.
મેં તો મેં તો કાંઈ ભૂલ કરી.
તો અમારા ધારાબેનનું રિઝલ્ટ કેવું આવ્યું
આમ તો બધાયમાં હું બધાયમાં જીતી ગઈ એમ.
હે? તો અમારા ધારાનું આ રિઝલ્ટ આવ્યું એ કેવું આવ્યું એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. કેમ કે થોડીક મેં મહેનત કરી, થોડીક ધારાએ કરી. મારી એકની મહેનત નહીં, પણ ધારાએ ધ્યાન દઈને જે લખ્યું ને કર્યું ને આ એનું રિઝલ્ટ છે. તો હારામાં હારું કહેવાય.
હમ
એટલા ટકા આપણે હાથમાં આઠમામાં ન આવતા.
આમ તો એમ તો એમ તો હે ને માનવભાઈ વાંચતો ને રોજ.
હમ હા
હું તો હે ને આખો દિવસ આખી પણ પણ હે ને
દાખલા છે.
નહીં હો, રોજ એક કલાક વેકેશનમાં એની એક કલાક કર્યું.
હા
આ વેકેશન વીસ બાવીસ દિવસનું હતું.
હા, પણ જે જે હે ને પેપર ચાલુ થયું ને તે હે ને પહેલું પેપર તો એમ એમ સાદું હતું, તે ઈ કરી લીધું હતું શાંતિથી.
હમ
પણ હે ને આમ હે ને બીજા બીજા બધા પેપર તો ઓલા જ હોય તો હે ને તો હું હે ને આખી એક આખી બુક વાંચી ગયો.
હા હે, વાંચી જાઓ તો હારું. હાલો, તમારા બાળકોનું રિઝલ્ટ કેવું આવ્યું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અમારા ધારાબેનનું રિઝલ્ટ તો કંઈક આવું આવ્યું છે. તો બસ આપણા માટે ટકાવારી કે માર્ક મહત્વના નથી, પણ આપણા છોકરાને કેટલું આવડે છે ને કેટલું નહીં એ મહત્વનું છે. તો વેકેશન હોય, રજા હોય તો પણ તમે અડધી કલાક છોકરા માટે ટાઈમ કાઢો, એને શીખવાડો, એની પાસે બેહો અને એને રિવિઝન કરાવો ને તો સો ટકા એ આગળ વધશે અને આવું સારું એવું પરિણામ આવશે. શું કેવું સાહેબ?
હા, એ તો એક કલાક તો મા બાપને બેહવું જ પડે. પછી પછી એની રીતના મોટી થઈ જાય પછી અમારે ધ્યાન નહીં દેવાનું.
ભલે કાર્ટૂન જોવે, રમે, ગમે કરે, હમ પછી વાંધો ન આવે.
માનવને આપણે એમ જ કહ્યું હતું.
આ એક અત્યારે પાયો છે, એક થી પાંચ ધોરણ લગીનો પાયો છે. જો એનો પાયો પાકો થઈ જાય ને તો એ પછી ક્યાંય અટકે નહીં, પછી વાંધો ન આવે. મેન અત્યારે જરૂર એને એક થી પાંચ લગી જ આપણી હોય કે થોડુંક સ્કૂલે ધ્યાન આપે, થોડુંક આપણે ધ્યાન આપીએ. ને મારા ધારાને ક્યાંય ટ્યુશન નથી, તો એ સારી વાત કહેવાય કે એના ગજા પ્રમાણે ને એની ઉંમર પ્રમાણે રમતા, કાર્ટૂન જોતા, મારા ઘરના કામમાં મદદ કરતા સારી એવી ટકાવારી એવી, બરાબર ને? તો સારું, તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો?
તો મમ્મી પાસે પાસ
જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે.
સાઈન સાઈન
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
મમ્મી પેપરમાં સાઈન કરવાની. જય જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય.
અહીંયા સાઈન કર.
અરે હમણાં જ સાઈન કરી દઉં બેન. સારું હાલો, જય ભોલેનાથ.